હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
મારે ચાર આઠ નવ સાલા પાયા, પોણી ચાલુ હતું ને આ શીએ પોણી વાળી લીધું છે કે શું કર્યું કે લાઈટ જતી રહી. અને આ બદલો ને આ બધું આ કેમ આવ્યો છો? હે સર? હા સર, હું આવું છું. આ પોણી કોઈને વાળી લીધું કે શું કર્યું? વારો મારો છે ને. આમ આને તો શું કર્યું ને શું ના કર્યું કોઈ સમજાતું નહીં. પોણી તો હોય પડે છે પણ કને વાળી? અરે પાઇપ સી લોબી કરીને પોણી ઓમ વાળી લીધું છે રે. પોણી છે વાળી લીધું રે વળી રે. આ મારા બાના અધૂરું મેળવાનું છે ને પોણી વાળી લેવાનું છે. આવું બધું ચાલતું હે? શું જરા વાળીના પાઇપ આ મારા પાસે આજે શું છે નાખ્યો રે? હવે હજી આવતો નહીં આપવા, અમને ખબર છે એની મને ભેગો થવા દે.
આનું પોણીએ થઈ રહ્યું હોય ને વળી ધૂળિયો વળી ટેમુ પાછા પોણીએ ના વાળે ને હમણાં આહી એટલે પાછા કેટલી ગરમી કરશી પાછા. પોણીએ એક તો સાપ ઓછું થઈ ગયું છે, કેટલા રહ્યો કર ધૂળિયો એ વાળ્યા છે. પોણી ને વાળવું હોય તો વાળે, ના વાળવું હોય તો કોઈ ના. આપણે શું લેવા દેવા, આપણે બળતું હોય ના જોવાનું.
એ આડું રેદાર પાણી છે વાળી લીધું છે.
અરે પણ મારા હેના છે તો તું જો.
મારા ત્રણ સાયડા બોલે, ત્રણ સાયડા રહી ગયા. બાજરી મારી હુકરા દેવાની છે.
અરે પણ હેના છે એટલું તો જો ખાલી.
અરે હેના છે પણ વારો મારો છે યાર, એ ના ચાલે યાર.
આ આ ઓય આવજો તને બતાવું, ઓમાય ઓમ આવજો તને બતાવું હું.
ચાલતું હું કરતું એટલે તારે?
આ મારે આ ઘાર ને ભેડા ને બધું વાયું છે, એ ઘાર ને ભેડા નહીં હેના તું ખબર નહીં પડતી તને?
અરે ભાઈ તારું ગાર ને ભેડા ભલા હુકાઈ જાય, ના ચાલે યાર એવું ચાલતું હે?
એટલી તો ખબર પડે કે ના પડે?
અબુડું બિલકુલ ના ચાલે. હા ના ચાલે યાર.
તમે બોડા બોડા બફોરે ઉઠો ને પછી આવો છો મોડા મોડા.
અરે તારું એ ના ચાલે યાર, કોની ચાલતું હે?
તાણે આ જો આ ઘાર ને ભેડા મારે નહીં હુકાતું તાણે.
અરે ગાર ને ભેડા તારા પૂછવા બેસી ગયા યાર. મારી બાજરી ભાળે છે
એટલે બાજરી હુકાય તારે તો ટેમાં આવવું પડે.
તારા તારા દુકાન બંધ છે એટલે તું આગળ તારે થઈ ગયો છે.
આ તો મારે રજા છે એટલે પછી તાણે
એમ ના ચાલે યાર, ચાલતું હે? અરે મારે પેલા ભાઈ બોલાવા છે હમણાં, જો ભમરાભાઈ અને બધાને બોલાવ.
તું ભાઈ મગજમારી કરે એ વાત હાચી, મગજમારી ના કરવાની.
એમ ચાલતું હે? એમ ના ચાલે, નકર રજૂ ટોળી જાય.
આ કીધું પણ શેમ ના ચાલે હમણાં હાલ?
કેમ ના ચાલે? તું આખો છે આડું પાણી વાળી હોય ચાલતું હે?
એટલે મારા પાણી ના વાળવાનું તાણે અમે લાઈટ બિલ ભરીએ છીએ.
અમારે હુકરા દેવાનું છે.
હેડો આમ થોડા બોલા આયા છો તે બોલાવો જાડું બોલાવો.
અરે હું ભમરાભાઈ બોલાવી લાવું તમને જો. હાલ હમણાં હમણાં હાલ ખબર પડે છે હમણાં, ખબર છે?
જો ફૂટું હોય ફૂટી જા, જો ફૂટું હોય ફૂટી જા, તાણે જો ફૂટું હોય ફૂટી જા તું તાર.
અરે હમણાં હાલ હમણાં બધું હમણાં હાલવા ગામ થઈ ગયા હમણાં.
જા દોતા જઈને કેસ કર.
ઓ પાછો તારે અરે કેટલી માં ફાવે હમણાં હાલ હમણાં પૈસા ક્યાં આવું છે હમણાં.
હેડ હેડ દોતા જઈને કેસ કર. આજે પાણી તને નહીં વાળવા મળે.
બોલે હમણાં હાલ હું કહું છું હમણાં એક વાત કારણ
બોડા બફોરે ઉઠવું છે પાછા ગરમી કરવી છે તાણે. ના ના આઈ ગયા છે.
આજ તો કેરીઓની ચટણી કરવી છે. ચટણી કરી અને પછી છે ને ખાવાની મજા આવે. ખાટી ખાટી કેરીઓ.
અને મસ્ત મસ્ત ચટણી કરું, લવણ બણ ઠોસીને અને પછી રોટલો કરીને ખાઉં.
હા ભમરુભા, શું કરો છો?
ઓહો, આ ચટણી બનાવશો?
અરે ભાઈ ચટણી ચટણી સાંજો કરશો હેડજો મારા હાથી.
શું થયું તા?
અરે પેલો રેદાળ રહ્યો ને, આજે એના દુકાન બંધ હતી એટલે મારા આડું પાણી વાળી લેવા ભાઈ.
હા, સુરભાઈ હતા?
ઓહો, એ હું રેદાળ કહું છું ભાઈ, શું ભાઈ કોણ કરે આવું આડાયો કરે ભાઈ?
ઓ
ભાઈ આમ સાલા તાન પછી તમારે શું ભાઈ છે મારા, હું તો રેદાળ જ કહેવાનો છું ને.
હા, ચાલે એવું ચાલતું હોય અડાઈ વળી ના. મારે તો હું મોટો ખરો કે એટલે મારા બધા ભાઈ કે આપણે
કરો લે હેડજો, આ ઉદભાને બધો લઈ જવા પડશે. હેડજો પછી આવીને બધો હું કરીએ ચટણી.
લઈ જવા પડે.
ના હા ના માર ખાઈ લેજો, મારા બે ડોહીઓ છે તાને
મારા પાસે ડોહી ઘેર નહીં એટલા તારે ડોહી મારા તો એક નહીં તાન.
કોઈ ના લાવશું બીજી તો લાવી હેડો. હા અરે ઘણી એ મળે છે.
આમ તો કોણ હાલે એસી વારે એવું છે એમ?
અરે બે રૂપિયા કિલો તારે.
બે બે કિલો લાડ તાલ હેડજો બરાબર.
રેગણો થોડો થોડો આયા છે ને, થોડો થોડો રેગણો લઈ જવા છે ને પછી રેગણો શાક બનાવવું છે. થોડી સાસ રડીને કઢી બનાવી દેવું અને ફર્સ્ટ ક્લાસ અમે ટાઈમ થઈ જશે, અગિયાર વાગ્યા છે એટલે બે ત્રણ રેગણો લઈ જવા છે અને એક સાસની ઠેલી લેવી છે અને કઢી અને મકઈના રોટલા ફર્સ્ટ ક્લાસ બનાવી અને પછી ખાઈને શાંતિ ચૂંકું ચાર વાગે ઉઠવું છે. આ તો મોટો કોઈ નેતા આવે તો ઉઠવું નહીં. અલ્યા એ ઓય, રેગણો નહીં લેવાનો પાછો, રેગણો નડતા ના પાછા, રેગણો મફત નહીં વાયેલો.
અરે અરે ઉભા, અરે ભમરુભા, અરે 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 અમે ઉભા
ઓય રે એ ભાઈ રે, શું છે
ઉભા રેગનો બાજી નહીં વેણવા આયા.
તારું કરવા આવ્યો?
પેલો લાલ્યું રહ્યું ને, હું આ એક જ ભમરુબાને બોલાય પણ લાલ્યું રહ્યું, મારો મારો વારો હતો અને એને પોણી વળાય.
એવું થયું લાલ લાલ વળી એ તો વાળી લેતા તમે મોળા મોળા ઉઠો તો પછી ના વાળી લેતા.
મોડા મોડા મારા ત્યાં સાયડા બાકી હતા.
આ રે હાડા બારે આવશે તો જ મેળ આવે પછી.
આનું ઊંઘવા બેઠે છો.
પણ એમ નહીં,
પેલી કહેવત નહીં બમરૂપા, જાગતો ની પાડીઓ ઊંઘતો ના પાડા.
હા, વાત સાચી છે.
એટલે અરે ઊંઘ્યા છે કે એટલે આને પાડા જ આવું.
મને વાત તો
વાત એવું છે તાનું.
હવે હવે લાલભાઈ ને આજે દુકાનની રજા છે એટલે પોણી મેલે ભાઈ.
ઓવા ના મેલ મેલ તો
તમારે ત્રણ સાડા બાકી હોય કે ચાર સાડા બાકી તો વાળી જ લે.
એમ એમ નહીં ઉભા, કદાચ મારો વારો વે અને વળાય પાણી આડું.
તાર વારો હા ના એમ એમ ના વળાય, ઓ ઓમ તો ના વળાય, વારામાં ની પોણી ના વળાય.
હ તાર પર એ ના હતા એ કેવું હો કદા એની રજા વે એ દાડો હોકે છે.
એ રજાનો મેળ ના.
હેડજો એક ભમરૂપાને લીધા છે ને બાજી તમે હેડજો, બધું ઢાળો પડી જાય.
એ તમારે પાણી ચાલુ હતું
ઓહો પાણી મારા ત્યાં સાલા રહી ગયા, આઠ સાલા પાયા.
આઠ ત્રણ જ સાડા રહી ગયા છે
ઓહો હેડજો ભાઈ.
તો જ ના ચાલે. લેડો આ હવે ન્યા કરવો પડે
લે તે હેડો અને હું આવું હેડો, તે હેડતા તો હું આવું રાગ રાગ
હા ના હા હા આવજો, હેડજો
તે ફટાફટ એટલે મારા ફટાફટ
બરોબર.
હેડજો પાછા.
આવો.
એ હા
હારું હારું એ ભાઈ લાલભાઈ સુરભીન બોલે ને મિલજો કે ખેતરમાં એ ડાયરેક્ટ ખેતરમાં બંધ છે.
ફેર ભાઈ તો હેતરમાં સેટજો ફટાફટ. ઓવા ઓવા હેતર હેતરમાં
ઓહો
હારું હેડો હું ખેતરમાં જ આવું તન.
ખરેખર તમે જોવો ને, ઉનાળો આવ્યો ને એટલે પુવાણીના ડખા ઊભા થયા. નકા ઉનાળો ના આવ્યો હોત ને શિયાળામાં તો જોરેને કહેતા હતા ને તો નતા વાળતા, બોલો. અને અત્યારે ઉનાળો આવ્યો કે એટલે મારે વાળું છે તારે વાળું છે મારે વાળું છે તારે વાળું છે, આ ડખા ચાલુ થઈ ગયા. ખરેખર અમે જવું પડે, નકા અરે હેજી વેજી લડાઈ મરી જાય કોકના વિવાહ માડો થા જવા દેજે મને તો.
ભલી ઘઉં કઢાવા જતો રહ્યો છે જે ચાણા આવું છે શીખર. અને બહેરો પાછો ઘઉં કઢાવા જઈએ એટલે આપણે પાછું રોધવાનું કઈ જઈ. આ એક તો આનો હું કહેવાનું બહેરો મારી હારી હે શાણા આવે છે જે ઓમ હેડ કે ભલ્લી હેડ. આ હેની હોબળે ઠેસર હેડ તું મને હાલે તુર ન વાલોળે વેણવાનું કીધું, શાક બનાવજો જઈને. કોઈ વેણવું નહીં, બટાકો લાઈન ખાઈ લેવ. જવા દેજે.
હમ
શેમ મજામાં છો કે સુરભાઈ?
ના મજા ભાઈ, તમારે છે તો શાંતિ?
શાંતિ છે અમારે, એકદમ શાંતિ છે.
વાહ વાહ.
શેમ આ તમારો અવાજ આવતો પેલ બાજુ હું વેણતો તો જે હું શેમ બોલતા હતા છે?
અરે આ પેલા ધૂળોબા ખરા કે અમે ગેડા થયા છે ને એમ હાયડા થયા છે, બરોબર.
ઓવા બરોબર, એ વાત સાચી,
આમાં મો હાળો અમારા એક હેઠળ રહેવું અને રોજ દાડો ઉગ્યો ને કજ્જો કરવો મને બેસતો નહીં.
બરોબર. એ મજા ના આવો હો, એ વાત સાચી.
પિંટા જો આપણે છીએ ધંધાવાળા, બરાબર.
ધંધાવાળા
અમે આ હોય વારા કરેલા છે, બરોબર.
વારા કરેલા છે,
તો નવ વાગે પાવર આવે તો નવ વાગે આવવું પડે કે ના આવવું પડે?
આબુ પડે તો ટાઈમ પેલા આવવું પડે,
આ રાય બાર વાગે આવે અને કે પોણી શેમ વાર લીધું? આમ આજે મારે રજા છે, બરોબર.
એ ના ચાલે. બરોબર,
રવિવારની રજા આવે છે કે એટલે હું આ પોણી મારા આટલો લીલારો છે અને આ થોડું ગારને ભેડાને કર્યું છે કે તે આ ગરમી છે પડે છે એટલે બધું હેનાતું હતું, એટલે મુકુતાના બે શાયરા પાઈ અને પછી ઘેર જવું, બરાબર.
હા બરોબર, હા
અને એટલામાં ધૂળોભા આવ્યા કે એટલે અમે આ જોજો આ ભયોમાં કજ્જો ના ગાલ્યા લે તાણ આવું કરાય?
હા. આવું ના કરાય, ધુળાબાનું ધુળાબાન વાળવા જેવું પડે પાણી એમ તો
હા, એને એટલું તો સમજવું પડે કે ભાઈ આજે મારે રજા છે તે રજાના દાડા તો હું કામ કરું કે ના કરું આટલું?
કરવું પડે તમારા પાછું.
એટલે આવું કરું છે યાર, આમાં હેઠા પાડોશીને મારે શું કહેવાનું?
અને તમે ઘેર નહીં રહેતા હોય એટલી ઘડી હેરા વાળતા હોય કે
હા, અમે ઘેર નહીં રહેતા એ દાડો હું એને એમ કહું છું કે ભાઈ વાળા થાય તારો વાંધો નહીં.
તાણ અઠવાડિયાનો એક દાડો ફાળો છે એમાં હું આ હું આવું
ઉદ્ભા ઉદ્ભા આવી ગયા કે
હા હું હા ભાઈ, હું હતું આ શિરભાઈ તમારે બધાને લ્યો રામ રામ.
રોમ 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 રોમ.
આ રે બોઘા પડતા પડતા આ કચે છું હું એમ કું છું હું.
અરે વાતમાં કોઈ શાન નહીં ભાઈ, મારા આજે રવિવારની રજા આવે છે કે હવે એટલે દુકાને હું જતો નહીં, એ રવિવારની રજા આવે એટલે કીધું આ લીલારો હતો થોડો અને આ થોડું ગારને ભેડા કર્યા છે, કીધું પૈ દેવું.
હા રજા તો ખરી આજે તમારે નહીં, એ તો વાત સાચી. હા હા બરોબર.
એટલે હરાએ બાર વાગે ને એવા નવ વાગે પાવર આવે છે તો નવ વાગે આવીને પાણી ના વાર લેવું પડે.
હા મેં એ જ કીધું, મેં કીધું હા.
અને વહેલા વહેલા હું આવ્યો નવ વાગ્યાની વખત મોટર ચાલુ કરી અને હરાએ બાર વાગે આ થોડું ચાલે.
ઉદ્ભા તે લડાઈ તૂટ્યા છે, મારે તો વાળી જ લેવું છે. એમાં હું તને
એ ધૂળભાઈ
અરે ભાઈ મેલ મેલો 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 મેલો,
તું હું મફેલ કરું છું, મગજ
ઉભા રહો ઉભા રહો, એ બધું
મારે થોડું જ બાકી
મારી કરું
થાય. હા
છે, મારે થોડું જ બાકી છે,
તને.
ઉભા રહો.
મહેરબાની કરો.
આ મારા ઉદ્ભા પેલું કને વાળી જીમ તો પૂછો, આ તારું રેદું તોડી નાખો.
જો આ ડોહાન બોલવાની તમીઝ છે.
આ
અરે આ
અરે
તો હું શું
આ આ
પણ એ ધૂળભાઈ ઉભો
કર્યું કે?
ડોહો જોજો.
હા
રે, ઉભો તું એ ઉભો રે અને સુરભાઈ તું એ ઉભો આ હું છે કે અમે વાળી તો લીધું જ છે, આમ અડધા સાઈડ આમ પોણી ગયું છે, બરોબર? અડધા સાઈડ આમ તો પોકી ગયું છે કે લાલભાઈ.
ઓહો, અમે પી રહેવાય છે યાર.
અમે પી રેવાય છે, અમે પોણી છે તે થોડું વિચારી વિચારીને બે જણા વાપરો કે
તે મેં બધા લાલભાઈ નું ખેંચો છો. પેલું મોટર કને ચાલુ કરી એમ તો પૂછો.
ભાઈ. મોટર તો અમે તમે ચાલુ કરી કે જોડે લાલભાઈને ચાલુ કરી,
પણ આ તો રજાના દાડા પાણી હોકે છે,
પણ
પણ અમે સાલું મેલીને આરાય ઓમ જતા રહ્યા શારીઓ હમા
વારો મારો છે.
ધુળભાઈ તમે સમજુ છો યાર, તમે સમજુ છો બરોબર.
ફરવા તો થોડું ચાલે યાર.
આ તો છોકરું છે બરોબર, પણ અલ્યા પણ જમીન હેડે છે વાત સાચી છે, પણ તમે સમજો કે અમે એને
સમજો છોકરો આ તો આટલો તો જમીન હેડે છે.
તમે તો થોડા મોટા છો છે, થોડું સમજો.
તમે મોટા છો થોડું સમજો બરોબર.
એમ કેટલું સમજી સમજી આખી જિંદગી સમજો અને આખી જિંદગી લોકાજ ના મટી વાની.
જો અમે આ હોબળા ધુળભાઈ, ધુળભાઈ મારી વાત હોબળો તઈ બરોબર. અમે છે ને શેઠ આવતા રવિવાર રોજ તો લસુરભાઈ આપવાના નહીં, આખું અઠવાડિયું તમે આપશો ને
ના, આવતા રવિવાર હોજી મુનિયા.
એ વાત સાચી, પણ મારા હાલ ખાતર પૂંખેલું છે અને આ દફાકો ખાતર નો એ લઈને આવી ગયા.
તોય કોઈ વાંધો નહીં આવે બરોબર. ખાતર પૂછેલું ને એટલે અમે
અરે પણ આ ખાતર મારે અમે લીલારામ નાખવું પડે કે ના નાખવું પડે?
નાખવું નાખવું પડે.
નાખવું પડે.
અમે ખાતર નાખી દીધું ને પછી આ ડોહો કહે છે કે ભાઈ પાણી ના વાળવા
ના
એમ ના ચાલે, ચાલતું હો.
તો મારે બળી ના જાય યાર.
ના ના લાલભાઈ તમારા સાઈડ
તાણે
લાવજે, તમે બધા ઈજી ખેંચો છો ના
પી રે. અરે નહીં
અરે આ ડોહાને
આ તમે
ખેંચતા.
મેં લેકડે
તમે બધું ઈજી
અરે
આ પાવડો જોઈ
ખેંચો છો
એ
લેજે પાછો.
તમે.
સુરભાઈ ઓમ ઓમ હું હું બધો
એમ ની જો એમ ની ચાલે પાછું તમે. હા
અરે ધુળભા
તમે ઢાળો કરી આલું છું, પણ હા ખો કે યાર તમે તો બે જણા એ
હા, પણ તમે તો એનું ભમરું પાડે, તમે પૂછવા જેવા છો.
તમે ઉઠાવો અને લઈ જજો, આ ડોહાને લઈ જજો યાર.
એનું ખેંચ ખેંચ કરાવો છો, લઈને આયા છો.
તમે ઓમ રહેજો યાર.
એ ડોહા ઓમ નેકળ બારો, પેલો મારો રસ્તો ભાગે છે, નેકળ
એમ ચાલતું હે તારું આમ મારું એ હેતા છે
અરે ઓમ
બારો.
તાણે
તાણે
લડાઈ ના કરવાની બે ઓમ.
એમ ના ચાલે.
આ ઉનાળો આવ્યો પોણી આપણો
તમે ઉદ્ભા
ભાઈ,
છે ને વેઠ આમ હું આન હું કેવું રે ભમરૂ
તમે આવી વાત કરો મને બિલકુલ બે.
ભાઈ બે
આ
આપણે કેજે
જણા.
ઝેર છે તો આ કુદે છે કુદે છે.
તાણ તાણ આમ જે વાત આ એ આમ કે આમ તો સુરભાઈ આમ કે ફેંકી દે ને તો ફેર વેગણી આમ જઈને પડવાનો છે ને.
અલે પોસી તો કોઈ થાય એમ નહીં. અરે હા,
અરે કેટલું જોર કરે શું કાર્ય.
કા જોર કરે છે ખોટું?
એ તું એ કરી ફેંક ફેંકી દેવાની
હા,
અરે એ
ફેંકી દેવાની તારી વાત કરે છે,
આ
ઓ અને
ફેંકી દેવાની કરે.
તારી વાત નહીં યાર,
તો હાલાનું ખરેખર છે ને
એ ની ખેંચવા રહ્યા છો તમે બધો.
તારી વાત નહીં યાર.
અરે ખેંચતા નહીં પણ હા ખા કે પણ તું એ
ના તમે ની ખેંચવા રહ્યા છો, ના ચાલે.
સમજી રાખો, સમજી રાખો,
લે જા
તાણે
તમારી વાત નહીં યાર.
તને આલો બાજરીમાં જઈને હેટ.
હા, આલું તું અમાર બે ભલા કપાઈ ગયા છે, પણ પાઇપ ઊંચી કઈ નાખવી છે,
તાણ સુરભાઈ પાણી ના હાલતો રહેવાનો હો હાલો તો.
અરે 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 વાદે કરે ભાઈ,
ઊંચી કઈ નાખવી છે, કઈ
અરે
આટલું વાળવા દે કરે
નાખવી છે.
તાણ વાત કીએ છીએ, ઢાળો પાડીએ છીએ.
તાણે
એક તો અમે
હારું તાર જાઓ પાડી આવો.
તો પછી તમે આયા એનો એમ નહીં,
તું આ પાઇપ ઉસી કઈને ઓમ લેજે
હા હા, જાઓ પાડી આવો.
તમને બોલાવીને લઈને આયા એનું તો કોઈ ભરોસો રાખતા નહીં,
તો કોઈ ભરોસો તો રાખતો નહીં યાર.
પણ આ તો કઈ શું તો મારી છે છે
તો પછી કોઈ મતલબ નહીં કે
તાણ
કરે છે.
તાણે.
લ્યો ધુળભા, એ
કોક દાડો સારી રીતે બી પાડી એનું તો રાખો.
ઓ ભાઈ હવે
ધુળભા, આટલો સાયડો થઈ હોય પાઈ દે આડે, પછી બપોરે બાર વાગે તહેવાર લેજો.
પણ હું શું ના કહું છું કે ભાઈ હું કઈ લે તારે જે થવું એ થાય,
તાણ હું
તાણ
તારા
માથાકૂટ લીધી છે તાણ
એટલે
જેવો નહીં થતો હું,
તાણ.
વાત એટલે પૂરી થઈ જાય એમ કહું છું.
તારે એના જેવો નહીં થતો હું.
તાણ
હા હા, કશો વાંધો નહીં તો તારો.
તારે જો તે તારે
સુરભાઈ તે તાર સાઈડો પઈ
હારું, આટલું
તમારે જેમ
અને તે તારો અને પાણી
પૈને
કર્યું એમ કરો.
આલ દેજો એટલે પઈ દે બરોબર.
પછી એને જ આલજો ભાઈ. હારું હારું,
હાર હેડ તાણ આટલું સાઈડો પઈને આલ દેજો બરોબર.
એ હા હા.
હું કીધું ભાઈ આ સાઈડો પઈ રહી ગયો એટલે પછી રોટલા બોટલા ખાઈને આવે ને પછી આજે તો તારે બે સાઈડ તમારે પઈ લેજો.
હા એ તો હાર હેરો. એ હા હાર હેરો.
હાર હેડો.
હા હેરો.
હા
હાર તાને પાઈ ગયો.
એ વાત આ પંચાયત તાર જિંદગીમાં સંગ ના થાય.
આલ્યા પણ સાચો હાથ કોઈ
હું.
આ ઘેડો છે એટલો હેડે પાછો.
આ તો ઘટીયો ગોસો નહીં આટલો મોય હેડ.
હોવે, આ તો આપણે ના આવે
અને કોઈ કેવું નહીં,
હા
ને, ખબર કે આપણે ના આવે ને તો દુનિયા તો પેલા હેઠા હતા હમણાં.
કોઈ કેવું નહીં.
હા હા આ તો હું છે કે હમણાં આ તો ઠીક છે, જે તો દોડતો દોડતો આવ્યો ને કે ભાઈ ઓ તમે રેગણી એમ નાખીને દાબી હતા હતા ઓવે અને વળી આવી ગયા જોડે હમું કર્યું.
તાણ હું વાત સાચી છે.
કઈ ગયો મિત્રો.
અમે તમારા જો કદાચ સાહેબ પોણી બોણી આટલું થોડું ઘણું પોણી ચાલતું હોય ને તો વેઢારી વેઢારીને વાળજો, મિત્રોને કહું છું, બરોબર?
હા, વારા કરો એવું હોય તો
અને વારા કરો ને તો કદાચ એક આધારને કોઈને રજા જેવું હોય ને બીજો ટાઈમ ના હોય તો એક દાડો પૂરતી ન રાખવા દેજો. પછી આખું અઠવાડિયું એને રજા ના પડે તો પછી આપણો અઠવાડિયામાં ગમે તે એડજસ્ટ કરી લેવાનું. બાકી પોણી બાબતમાં આવા ઝઘડા જેના મોટા કરતા ના, બરોબર? આ તમે એક વિડીયો બનાવ્યો છે, કોઈ સિરિયસ લેતા ના, બરોબર?
મનોરંજન.
જય માતાજી.
અને ભાઈ આમાં તો ખાસ કરીને
અને ભાઈ આમાં ખાસ કરીને પાછા
હો.
લડાવવાનું તો નહીં જ.
પોણી તો સ એ સ, જે પોણી રહેવાનું છે રહેવાનું છે, જેને નહીં એને બાપડાને ઓરતા છે અને થોડું થોડું છે વેઢારી વેઢારીને ભયો ભયોમાં રાગ રાખી અને વેઢારી વેઢારીને પાજો.
જય માતાજી.
જય માતાજી.